તો તાપી નદીમાં ચોમાસાની તૈયારીના ભાગરૂપે લોકોને પૂરથી બચાવવા માટે મોકડ્રીલ યોજવામાં આવી. ચોમાસામાં ભારે વરસાદના કારણે પૂર જેવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે, ત્યારે આવી પરિસ્થિતિમાં જાનમાલની નુકસાનીને રોકવા પૂર્વ તૈયારી કરવામાં આવી. આ તૈયારીના ભાગરૂપે તાપી જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા ગ્રામ્ય તથા નગરપાલિકા વિસ્તારોમાં પ્રિ-મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરીની ચકાસણી કરવા માટે વિવિધ મોક ડ્રીલ્સનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે મામલતદાર કચેરી વ્યારા, ફાયર વિભાગ, આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે તાપી જિલ્લાના વ્યારા તાલુકાના દડકવાણ ખાતે આવેલ નદીમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ અંતર્ગત વ્યારા તાલુકાના દડકવાણ ખાતે આવેલી નદીના પાણીમાં કેટલાક વ્યક્તિઓ ડૂબતા હોવાની જાણ થતાં વ્યારા ફાયર વિભાગની ટીમ સહિત અન્ય રેસ્ક્યુ ટીમ સ્થળ પર પહોંચી હતી. ત્યારે ડૂબતા વ્યક્તિઓને ફાયર વિભાગની ટીમ દ્વારા સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા અને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. પ્રાથમિક સારવાર બાદ તમામે સ્વસ્થ હોવાની અને આ ઘટના મોકડ્રીલ હોવાનું જણાવતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.